જય ગૌ માતા. આજે અમારા ફાર્મની વિઝિટે કેવી કે કાંધાસરથી મહેમાન પધાર્યા છે, તો એનો પરિચય અને અનુભવ લેશું.
અ, હું ડૉક્ટર જીજુ વ્યાસ, કેવીકે જુનાગઢ યુનિવર્સિટી અ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રની હેડ. અ, આજે અચાનક જ એક અ, અહીંયાથી નીકળતા અને હંમેશા અ, હિતેશભાઈનું અ, અ, મતલબ આમંત્રણ હંમેશા મળતું કે આવો મારા ફાર્મ પર, અને મારે પણ એમનું જે કહેવાય ને કે મોડલ ફાર્મ તરીકે અ, માન્ય શ્રી આપણા મારા મોટા ભાઈ સમાન ભરતભાઈ આત્મા ડાયરેક્ટરના જે છે, એમને પોતે એમના માર્ગદર્શનમાં, ક્યાંક અમારા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પણ વૈજ્ઞાનિકશ્રીઓના માર્ગદર્શન હેઠળ એમણે ખૂબ જ સરસ એક પ્રાકૃતિક ફાર્મ તૈયાર કરેલું હતું. હંમેશા સાંભળ્યું છે, એમના વિડીયોઝ જોતી હતી, એટલે આજે સ્પેશિયલ એવું થયું કે થોડોક સમય પણ છે અને એમના આમંત્રણને માન આપીને આજે મને એક બહુ સરસ મોકો મળ્યો કે અમે આ ફાર્મની મુલાકાત લીધી. અને ખરેખર આજે હું એવું કહીશ કે હંમેશા મેં જોયું છે અને આજે તો ફરી જે એમના ખેતરની અંદર ચાલતા ચાલતા જે જમીનની જે સોફ્ટનેસ છે અને જે અ, એકદમ કહેવાય ને કે પ્રાકૃતિક અ, જે ખેતીની અંદર જે જોયું કે એટલું સરસ અ, એમની મગફળી હતી, એમના અ, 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 શું કહેવાય, મગ છે, અડદ છે, એટલા સરસ ફૂલેલા ફાલેલા, એટલા સરસ અ, મોલ જોઈ અને ખરેખર ખૂબ ખુશી થઈ અને દિલથી એક શુભેચ્છા પાઠવું છું. અને દરેક ખેડૂત ભાઈઓને જિલ્લાના આજે આ તકે હું કહીશ કે બધા જ થોડું ઘણું પ્રાકૃતિક કૃષિ તરફ વળવું હવે ખરેખર ખૂબ જરૂરી છે. આપણા મનુષ્યના સ્વાસ્થ્યને લઈને પણ અને જમીનના સ્વાસ્થ્યને પણ ધ્યાનમાં રાખી અને આપણે અ, અ, પ્રાકૃતિક કૃષિ અપનાવવી પડશે. અને અ, ખરેખર બધાને હું એક આહવાન કરું છું કે જ્યારે પણ મોકો મળે ત્યારે હિતેશભાઈનું જે ફાર્મ છે, એમણે એટલું સરસ ફાર્મ તૈયાર કર્યું છે, એ જરૂર અ, જોવા બધા આવે. અ, ખરેખર અ, ભાભીને અને ભાઈને બંનેને હું એમની જે મહેનત છે આની પ્રત્યે અને છેલ્લા લગભગ દસ વર્ષથી એમણે કોઈ પણ પ્રકારનું કેમિકલ ખેતરમાં યુઝ નથી કર્યું, એ હું ખરેખર બિરદાવું છું. અને એક કહેવાય ને કે એક સારું કામ છે કે લોકોના સ્વાસ્થ્યને નુકસાન ન કરે અને એ રીતે અનાજ પકવી અને.